ઘટ્ટ અને મલાઈદાર દહીં જમાવવા માટે દાદીમાની ટ્રીક. દહીં 4થી 5 કલાકમાં તૈયાર થઈ જશે. સામગ્રી: મિલ્ક પાવડર, માટીનું વાસણ, એલ્યુમિનિયમ ફોઇલ, દહીંનું જામન. દહીં માટે દૂધ તૈયાર કરો. ક્રીમી દહીં બનાવવા માટે તમારે પહેલા દૂધ તૈયાર કરવું પડશે. દહીં બનાવવા માટે આ સૌથી મહત્વપૂર્ણ પગલું માનવામાં આવે છે. આ માટે સૌપ્રથમ તમારે તમારી જરૂરિયાત મુજબ દૂધ લેવું પડશે. હવે તમારે સામાન્ય દૂધમાં 3 ચમચી મિલ્ક પાવડર ઉમેરીને તેને સારી રીતે મિક્સ કરવાનો છે. ખાતરી કરો કે તેમાં કોઈ ગઠ્ઠો ન રહે. હવે ગેસ પર ધીમા તાપે દૂધ ઉકાળો. તેને બીજી 3 વાર ઉકળે ત્યાં સુધી ઉકાળવા દો. આનાથી તમારું દહીં ખૂબ જાડું થઈ જશે. દૂધ ઠંડુ કરો. દૂધ ઉકળે એટલે તેને ગેસ પરથી ઉતારી ઠંડુ થવા દો. જ્યારે દૂધ થોડું હૂંફાળું થઈ જશે, ત્યારે તે દહીં બનાવવા માટે તૈયાર થઈ જશે. તમારી આંગળી નાખીને દૂધનું તાપમાન તપાસો. હવે દૂધમાં 2થી 3 ચમચી જામન ઉમેરો. આ પછી તેને સારી રીતે મિક્સ કરો. 2 મિનિટ સુધી મંથન કર્યા પછી તેમાં ફીણ દેખાવા લાગશે. હવે દૂધને માટીના વાસણમાં રેડો અને તેનું મોં એલ્યુમિનિયમ ફોઇલથી ઢાંકી દો. આ યુક્તિ કરશે કમાલ. રસોઈની દુનિયા. હવે તમારે ગેસ પર માટીના વાસણ કરતા એક મોટા વાસણને ગરમ કરવાનું છે. એ જ મોટા વાસણમાં એક નાનો કિચન ટુવાલ મૂકો અને ગેસ બંધ કરો. હવે તેમાં માટીના વાસણને કાળજીપૂર્વક મૂકો. ઉપર ઢાંકણ ઢાંકી દો. તમારું દહીં 4થી 5 કલાકમાં તૈયાર થઈ જશે.